શરીરમાં ઠંડી ન પેસે એટલે કે અનેક લોકો રાતે સૂતી વખતે આ મોજા પહેરીને સૂવાની આદત હોય છે. તમને જણાવી દઈએ કે તેના મારે અનેક પરેશાનીઓનો સામનો કરવો પડે છે અને આમ કરવાથી બ્લડ સર્ક્યુલેશનની સમસ્યા થઈ શકે છે. જો તમે મોજા પહેરીને સૂતા હોય તો ઓવર હીટિંગની આ સમસ્યા ઘણી ખરી થઈ શકે છે. તેના શરીરમાં તાપમાન અચાનક ઝડપી વધી જાય છે અને તેની બેસી પણ મહેસૂસ થઈ શકે છે. અને જો તમે સૂતી વખતે ટાઈટ મોજા પહેરીને સૂઈ જતા હોય તો તમને ઊંઘ ન આવવાની આ સમસ્યા પણ થઈ શકે છે. આથી ત્યારે મોજા પહેરીને ક્યારે પણ સૂવું જોઈએ નહીં અને પગે હંમેશા સ્વસ્થ રાખીને સૂઈ જવું જોઈએ. અને મોજા પહેરીને સૂઈ જવાથી હૃદય સંલગ્ન સમસ્યા થઈ શકે છે, જેથી તેનાથી તમારા પગને નસો ઘણું બધું દબાણ પડી શકે છે અને તેથી પહેરવાની તમારું હૃદય પણ ઘણું પંપ કરવા લાગે છે અને રોજ મોજા પહેરીને સૂઈ જવાની ત્વચા પર એલર્જી પણ થઈ શકે છે, જેના કારણે તમારી ઘણી ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડે છે. અને આ તમારે એવું કંઈ ન કરવું હોય તો તમારે મોજા પહેરીને સૂવું નહીં. Subscribe my channel. આવા જ વીડિયો જોવા માટે જોડાઈ રહો.